છે, એની પર કશો ફોટો છે, એને ખબર નથી, આપણે ચેક કરીએ કે કહી શકે છે કે નહીં.
હમ
ઓકે અક્ષરા, લો હાથ ઊંચો કરો. યસ, આ ચોપડીનું નામ શું છે? ફોટો તને સાનો લાગે છે? મોટેથી સામે બતાડીએ.
આંખ છે.
ઓકે, વેરી ગુડ.
આંખ છે.
માત્ર પાંચ દિવસ અડધો કલાક મેડિટેશન અને અડધો કલાક બ્રેઇન જીમ.
હા. હા.
લેફ્ટ અને રાઈટ બ્રેન આપણું હોય છે કે આપણો ડાબો હાથથી કઈ વસ્તુ પકડે, રાઈટ બ્રેન કંટ્રોલ કરે છે.
હા.
જમણા હાથથી હું કંઈક લખું છું તો મારું ડાબો મગજ કંટ્રોલ કરે છે.
હમ
તો એની પાંચ કર્મેન્દ્રિય, હવે બીજી ફાઈવ સેન્સીસ જ્ઞાનેન્દ્રિય, એની થર્ડ આપણે એક્ટિવેટ કરી છે, બરોબર?
હમ આ કયો કલર છે બેટા?
તો
ઓરેન્જ.
વાવ,
વાવ, વન્ડરફુલ. જોઈએ છે ખરે વેસ્ટ તો હવે થાય છે. ચલો હવે આમાં આ કયો નોટ છે બેટા?
યસ,
પાંચસો.
વાવ, ક્લેપ્સ કરવાના માટે જોરદાર.
Three nine zero nine nine seven eight.
Very good.
Wow, Confirm કરો કેમેરામાં.
Nine seven eight three nine zero nine seven eight perfect કહું છું એને. કઈ નોટ છે બેટા જોજો.
સો રૂપિયાની.
વ્યુઅર્સ, હાથમાં નોટ આવીને જ કહી દીધું છે. એની ત્રીજા નેત્ર ઉપર મૂકે છે અને ત્યાંથી ગેસ કરીને બતાવે છે. હવે
Zero two nine.
I'm a life coach, mind power trainer, motivational speaker, Reiki Grandmaster, Vastu expert, and third eye activation specialist in Kheda, Nadiad also.
તો નમસ્તે, હું છું તમારો દોસ્ત montu yogi. તમે બધા જાણો છો કે હું તમારા માટે એક નવી ખોજ કરવા માટે નીકળી પડું છું અને આજે ફરતા ફરતા મને એક મિરેકલ, એક ચમત્કાર દેખાઈ ગયો કે એક વ્યક્તિ છે, એમની પાસે એવો કોર્સ છે કે જે કોર્સ તમે તમારા બાળકને કરાવો છો તો તમારું જે બાળક છે એની અંદર એટલી બધી એની જે બુદ્ધિ છે એનો વિકાસ થાય છે, અપગ્રેડ થાય છે, એની અંદર થર્ડ આઈ એટલે ત્રીજી નેત્ર ખુલે છે, સિક્સ સેન્સ એનામાં ઇમ્પ્રૂવ થાય છે અને જે વસ્તુ આપણે વિચારી પણ ન શકીએ એ પણ એ કરી શકે છે. દાખલા તરીકે તમને હું કહેવા માગું છું, મેં જે અહીંયા આગળ આવ્યા પછી મેં બધું રિસર્ચ કર્યું છે અને પછી મને વિચાર થયો છે કે આ તમારા માટે એક નવી ખોજ છે, આ તમારા માટે એક નવો વિડીયો છે, ત્યારે પછી હું વિડીયો તમારા માટે લઈને આવી રહ્યો છું. હવે એ વ્યક્તિ અહીંયા આગળ શું કરી રહ્યા છે, કયો કોર્સ છે, બધી જ માહિતી ડિટેલમાં આપણે અહીંયા મેળવવાનો પ્રયત્ન કરીશું. તો અત્યારે આપણે એમના ઘરે આવી ગયા છે, તો આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈશ્રી. હવે ભાઈનું શું નામ છે, એ ક્યાંથી છે, એ બધી જ માહિતી આપણને આપવાના છે. તો સૌથી પહેલાં તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તમે તમારું નામ અમારા પહેલાં દર્શક મિત્રોને જણાવો.
Uh, myself Raj Macwan.
હા.
હા, હું નડિયાદમાં મિશન રોડ એરિયામાં, રામતલાવડી એરિયામાં જ રહું છું. I am a life coach, mind power trainer, motivational speaker, Reiki Grand Master, Vastu expert and third eye activation specialist in Kheda, Nadiad also. તો પાંચ વર્ષથી લઈને કોઈ પણ ઉંમર સુધીના જે બાળકો હોય છે કે જેને પણ ટ્રેનિંગ લેવા છે, એનાથી એમની થર્ડ આઈ એક્ટિવેટ થાય છે. થર્ડ આઈનો મતલબ શું છે કે આપણે કોઈ પણ વસ્તુ આંખોથી જોઈએ છે ત્યારે જ આપણને દેખાય છે, પણ જો આંખો બંધ કરીએ તો કશું જ ખબર નથી પડતી. જ્યારે આપણી ઇન્ટ્યુશન, જેને ઇંગ્લિશમાં કોન્સન્સ પાવર કહેવાય છે, તો જ્યારે આ કોર્સ કરવામાં આવે છે મિડ બ્રેન એક્ટિવેશન, તો એનાથી આપણી જે પાંચ ઇન્દ્રિયો હોય છે એના કરતાં વધારે જ્ઞાનેન્દ્રિયો, જે અંદરથી આપણને ખબર પડે કે આપણી સામે આંખો બંધ હોવા છતાં પણ કોણ વ્યક્તિ ઊભી છે, એ મેલ છે, ફિમેલ છે, કલર, પિક્ચર, નંબર. આજે કોઈ પણ સ્કૂલના જે બાળક છે એ માત્ર છ ચોપડીઓ ભણવા માટે આખું વર્ષ સ્કૂલમાં છ કલાક રોજના જાય છે, બે કલાક ટ્યુશન જાય છે, આઠ કલાક પ્લસ ઘરે આવીને મહેનત કરે છે બે કલાક, રોજના દસ કલાક, એવું ત્રણસો ને પાસઠ દિવસ મહેનત કરે છે. જ્યારે આ કોર્સની વેલ્યુ એવી છે કે બાળક પાંચમા ધોરણમાં ભણતું હોય પણ જો તમે એને દસમા ધોરણની બુક આપો તો એના પણ એ તમને આન્સર બંધ આંખોથી આપી શકશે, એના દાખલા પણ ગણીને બતાવશે.
શું વાત કરો છો? એક મિનિટ, તમે રોકીશું તમને. એ જે કહી રહ્યા છે, વિશ્વાસ તો નથી આવતો, એ કહી રહ્યા છે કે પાંચમા ધોરણનો જે બાળક છે એને દસમા ધોરણની બુક લઈને એને ક્વેશ્ચન પૂછશો તે જવાબ આપશે. શું આ તમે પ્રૂવ કરી શકો છો?
અત્યારે જ જો મારી પાસે રાઈટ સાઈડ અમારી એક સ્ટુડન્ટ બેઠી છે, અક્ષરા પાટીલ, બરોબર?
હા હા,
એ પોતે જ કહેશે કે કયા ધોરણમાં ભણે છે. પછી એનાથી બે ત્રણ વધારે સ્ટેન્ડર્ડ આપણે એક બુક આપીશું અને મોન્ટુભાઈ પોતે જ જે પેજ કહેશે એ પેજ પર શું લખ્યું છે એ પોતે રીડ કરીને બતાવશે અને કેમેરામાં તમે એને ચેક કરી શકશો, રાઈટ?
શું વાત છે દર્શક મિત્રો, ઓપન ચેલેન્જ.
ઓપન ચેલેન્જ છે. એના કરતા બે ત્રણ જે પણ સ્ટેન્ડર્ડ એ કહેશે કે અગિયાર અગિયાર બાર બાર દસ, તમે જે સ્ટેન્ડર્ડ કહેશો એની બુક આપણે અવેલેબલ છે.
હા,
તમે જે કહેશો એ પેજ એ ઓપન કરીને બતાવશે. બ્લાઇન્ડ ફોલ્ડ તમારે જ કરવાનું છે, હું માત્ર બેલ્ટમાં સપોર્ટ કરીશ બાંધવામાં.
આંખ બંધ કરીને કહો છો?
યસ યસ
વ્યુઅર્સ, આ તો આશ્ચર્યચકિત થઈ જવાય અને ખરેખર માનવામાં નથી આવતું, પણ આપણે અત્યારે પ્રત્યક્ષ પ્રમાણ અને પ્રયોગ કરીને જોઈએ છીએ કે ખરેખર થર્ડ આઈ એક્ટિવેશન થાય છે. શું આ જે અક્ષરા પાટીલ છે, સૌથી પહેલાં વ્યુઅર્સનું ધ્યાન કેન્દ્રિત કરવા માંગુ છું કે જે આ તમને દેખાઈ રહી છે દીકરી અક્ષરા પાટીલ દેખાઈ રહી છે. આપણો જે લાસ્ટ વિડીયો તમે જોયો તો બધાએ જે નડિયાદની અંદર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જે બન્યું છે એની જેટલી પણ આપણને માહિતી આપી છે, માર્ગદર્શન આપી હતી ને, એ અક્ષરા પાટીલ આ જ છે. તો અક્ષરા, બધાને પહેલાં હાઈ કહી દે બધાને, જય સ્વામિનારાયણ કહી દે બધાને.
હાય, મારું જય સ્વામિનારાયણ.
અવાજ ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણી આ અક્ષરા પાટીલ એ છે. અત્યારે એના લુકમાં ડિફરન્સ લાગી રહ્યો છે, પરંતુ છે એની એ જ. તું કહીશ અમારા જે વ્યુઅર્સને કહીશ કે આ જે વિડીયો હતો લોકોને બહુ ગમ્યો છે, લોકોએ બહુ વિડીયો જોયો છે, તો એ વિડીયો માટે તું બધાને કહીશ કેવું લાગ્યું બધાને? તને કેવું લાગ્યું વિડીયો એમ કે
ફીડબેક.
બહુ જ સરસ.
ફીડબેક સારો લાગ્યો તને વિડીયો?
હા હા,
સરસ લાગ્યો ને? તને તારા મિત્રો ફ્રેન્ડ સર્કલમાં વાત બધાએ કરી છે ને, કેવો લાગ્યો વિડીયો?
એમને પણ સરસ લાગ્યો.
સરસ લાગ્યો. તો હવે હવે આપણે જે કહી રહ્યા છે કે આપણે એમનું લાઈવ ટેસ્ટ કરવા જઈ રહ્યા છે, તો સૌથી પહેલાં શું કરવું પડશે આપણે હવે?
આપણે તમે એને જે કલર આપશો મોન્ટુભાઈ, તમે એને જે ફોટા આપશો, ઇવન તમારા પર્સમાંથી કાઢીને કરન્સી આપશો ને, એનો કલર, કેટલી કરન્સી છે એ બધું જ ઓળખી બતાવશે, રાઈટ? હવે એ પોતે થોડીક બેઝિક ઇન્ટ્રોડક્શન આપશે કે આ કોર્સ એણે કરી કેટલો સમય થયો, ક્યારે કર્યો અને કેટલા દિવસમાં એને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપ્યું, એ પોતે જ કહેશે એના શબ્દોમાં.
શું વાત કરે છે? હા બેટા, બેટા તું જણાવીશ કે જાતે આ ટ્રેનિંગ લીધી છે?
સર, યા.
મેં દિવાળી વેકેશનમાં ટ્રેનિંગ ચાલુ કરી હતી અને પાંચ દિવસ લાગ્યા મને આ ટ્રેનિંગ.
હા,
બસ.
પાંચ દિવસ કે માત્ર પાંચ દિવસમાં રોજનો એક એક કલાક?
હા, માત્ર પાંચ દિવસમાં એક કલાક.
રોજ.
હા, રોજ.
એમાં શું કર્યું?
પહેલાં બે દિવસમાં મેં કલર ગેસિંગની જે ટ્રેનિંગ હતી એને પૂરી કરી હતી ને બીજા દિવસોમાં મેં રીડિંગ ને એ બધું ની એ બધાની ટ્રેનિંગ ચાલુ કરી.
અત્યારે કરી બતાવશો Akshara?
હા.
Are you ready? Very good.
તો હું કેમેરામેનને કહીશ કે હવે આ વિડીયો છે ચાલુ રાખજો, કારણ કે ચાલુ વિડીયોની અંદર આપણે કરવા જઈ રહ્યા છીએ. હવે બતાવો અમને, પહેલાં અમે ટેસ્ટ કરીશું.
આપણે કહેવાય છે આ નેપકિન છે, જો આને મૂકી દઈશ તો મને પોતાને પણ કશું જ નહીં દેખાય.
હમ
તો સૌથી પહેલા આંખોની આરપાર મોન્ટુભાઈ પોતે ટેસ્ટ કરશે.
હું ચેક કરી લઉં છું, પહેલાં મને ચેક કરવા દો.
હા, કશું દેખાય છે? નીચે ઉપર આજુબાજુ ઓપન છે, એટલે તમે જે રીતના ચેક કરો એ કરી શકો.
ના ના,
ઇવન એની ઉપર બીજો પાછો બેલ્ટ આવશે. આમાં કોઈ કેમેરા આરપાર કોઈ કાણું હોય કશું કોઈ તમે ચેક કરી જુઓ છો.
શું વાત છે, આપણે કેમેરો લાઈને જ ચેક કરી લે. ચલો ફોન લાવજો આ બાજુ, આમાં આર પર કંઈ દેખાય છે ખરું?
Very good.
Okay, નથી દેખાતું.
બેલ્ટ પણ બતાવી જો, જે આપણે એને બાંધવાના છે.
બેલ્ટ પણ જોઈ લેજે, બેલ્ટની અંદર વાદળી છે, બેલ્ટમાં પણ વાદળી છે અને ગાદી છે, લગભગ તો કશું દેખાશે નહીં. ઓકે, હા, તો વ્યુઅર્સ હવે લાઈવ ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ અમે. તો અત્યારે અક્ષરાની જે આંખો છે એને અમે કવર કરવા જઈ રહ્યા છીએ, બાંધવા જઈ રહ્યા છીએ. જોઈ લો સાહેબ.
ઓકે ઓકે અક્ષરા,
વ્યુઅર્સ, હું પહેલાં ચેક કરું છું કે એને કંઈ દેખાય છે કે નહીં, અને પછી તમને હું બતાવીશ.
ગુડ.
તમને બેટા કંઈ દેખાય છે તને?
ના.
એક મિનિટ, હું થોડુંક ચેક કરી લઉં છું. આ જે આ જે કવર છે એના કારણે અહીંથી કવર થઈ ગયું છે, ઉપર તો છે જ, પણ બંને સાઈડથી પણ કવર થઈ ગયું છે, ઉપર સુધી કવર થઈ ગયું છે, એટલે I think કશું દેખાતું નથી હવે એને.
Kit. Okay ઓકે મોન્ટુભાઈ, કીટ છે તમારી પાસે.
હા હા
આમાંથી તમારે જે કલર બતાવવો હોય એ તમે તમારી જાતે જ આપો અને અક્ષરા એને ફાઇન્ડ આઉટ કરશે.
હા, ચલો આ કયો કલર છે બતાય?
આપો મોટેથી મોટે.
Pink.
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 Within સેકન્ડની અંદર તાલી પાડો બધા એકવાર.
Very good, Very મૂકી દો.
Very good. આ તો સારું આશ્ચર્યચકિત થઈ જાય એવું લાગે છે. આ કયો કલર છે બેટા?
Orange.
Vav,
Wow, wonderful.
તાળી છે.
વ્યુઅર્સ, આ જે છે એ પ્લેન છે, આમાં કશું જ નથી, કશું છે નથી. તો જુઓ હવે તમે ફરી એકવાર આ કયો કલર છે બેટા બતાવી જો.
ચલો,
વ્હાઈટ.
વાવ, એક સેકન્ડની અંદર આન્સર આપી દે છે આપણી અક્ષરા.
વાહ, વન્ડરફુલ. એને ટાઈમ પણ નથી લાગતો અને ફટાફટ બતાવે છે.
ચલો, અને ઓપન છે જે.
ઓ, આ કયો કલર છે બેટા?
ગ્રીન કે યલો જેવો છે.
વાવ, ચલો, આમાંથી જે બોલ આપતો હોય તમે.
Yes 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 yes, very good very good. આ કયો કલર છે બેટા?
Orange,
Very good.
Viewers, આમાં કોઈ ટેકનિક નથી. મેં ત્યાંથી રેન્ડમ એક કલર લીધો અને પછી આપ્યો છે અને એણે ફટો બતાવ્યો છે.
આ બોલ છે બારે બાર કલરના, તમારે જે કલર આપવો હોય એ મોન્ટુભાઈ.
આ તો ખરેખર આશ્ચર્યચકિત જેવું લાગી રહ્યું છે. હવે આપણે કોઈ પણ એક કલરનો બોલ આપી રહ્યા છે, જોઈ લેજો કયો કલર છે.
તમારા પર્સમાંથી કોઈ Currency કાઢી લાવો,
yellow.
યલો, યલો.
માઇક મને આપો. તમારે કોઈ કરન્સી આપી હોય લાવો, ચલો આપો કરન્સી, હું પકડું છું.
હમ હમ હમ
ઓકે મોન્ટુભાઈ, તમારી પાસે કોઈ કરન્સી હોય અને તમારે એ ચેક કરવી તો એ પણ તમને કંઈ બતાવશે. એને તો ખબર નથી કે આજે મારા ઘરે કોણ ગેસ્ટ આવવાના છે, એ ગેસ્ટનું નામ શું છે, એ મને આજે શું ટેસ્ટ આપવાના છે.
વ્યુઅર્સ, આ જે હું નોટ આપું છું, હવે તમારે કઈ નોટ છે તમે?
તો એક એક વસ્તુ કહેવા માંગીશ કે સ્કૂલની અંદર તો કેવું કે પરીક્ષા લેતા પહેલાં ત્રણ છ મહિના આખું વર્ષ ભણાવવામાં આવે છે, એના ટ્યુશન્સ, એની મહેનત, એનું રીડિંગ, રાઇટિંગ.
હમ
અહીંયા તો અક્ષરાને ખબર જ નથી કે મારો ટેસ્ટ શું છે, અને છતાં પણ એ hundred out of hundred best આપણને આન્સર આપશે.
હમ હવે આપણે,
કીટ આપું છું, તમે જે ફોટો આપશો ને એ આપશે. લો
અરે આ તો મિરેકલ કહેવાય યાર. આ કઈ કયો નંબર છે બેટા?
ચલો
Three nine zero
confirm કરાવજો, નજીક લઈ જજો પછી કે સાચું. યસ, વેરી ગુડ, બિલકુલ બેટા, very good.
nine seven
Claps claps કરો. જો હવે તમે કેમેરાને બતાવો કે actually.
હવે three nine zero nine seven eight.
Yes, ફરીથી બોલો, મોટેથી બોલો.
હા, હલાવો,
Very good, claps claps claps.
જબરજસ્ત. ફરી એકવાર બેટા, ફરી રીડ કરીને બતાય બેટા.
ફરીથી બોલો, ચલો રીડ કરો.
three nine zero nine nine seven eight.
Very good.
Wow, Confirm કરો કેમેરામાં.
Nine seven eight, three nine zero nine seven eight, perfect કહું છું એને.
આપો ત્યાં સુધી આપણે, કેમ કે આ લોક થઈ ગયા છે એટલા માટે ફોન.
હવે હવે વ્યુઅર્સ, જે બીજી નોટ છે, બીજી નોટ છે હું લઈને આવ્યો છું. હવે આ નોટની અંદર કઈ નોટ છે, આમાં કયા કયા સિરિયલ નંબર છે, ટેસ્ટ કરવા જઈ રહ્યા છે. આ કઈ નોટ છે બેટા જોજો.
સો રૂપિયાની.
વ્યુઅર્સ, હાથમાં નોટ આવીને જ કહી દીધું છે.
યસ, થર્ડ આઈ પર મૂકો, third eye. Very good,
એની ત્રીજા નેત્ર ઉપર મૂકે છે અને ત્યાંથી ગેસ કરીને બતાવે છે. હવે
Zero two nine
third આઈ પર વ્યુઅર્સ જુઓ છે કે ઉપર મૂકે છે.
zero two nine five
very good, very good.
five seven eight zero two nine five seven eight.
Wow, હવે આપણા કેમેરામાં confirm કર.
Zero two nine five seven eight, zero two nine five seven eight, zero two nine five seven eight. Very good, incredible, જબરજસ્ત.
Vav, congratulations.
અને એણે ક્યાં મૂક્યું તમે જોયું વ્યુઅર્સ?
હવે સર મારી પાસે
તમે એણે એના મગજ અલ્યા થર્ડ આઈ કહેવાય ત્યાં મૂકીને પછી વાંચ્યું છે, આંખો પર નથી.
મોન્ટુભાઈ હજુ ઓકવર્ડ એકસો ને એકાવન સ્ટોરીઝ, એને ખબર પણ નથી કે રાજ મેકવાન મારા સર મને હજુ વધારે થોડું ઓકવર્ડ ટેસ્ટ માટે એકસો ને એકાવન એવી સ્ટોરીઝની આ બુક્સ લાવ્યો છું, એને ખબર પણ નથી.
હા, હમ હમ
મોન્ટુભાઈ આ સ્ટોરીઝ છે, જે નંબરની સ્ટોરીઝ જે પેજ જે કહેશે વાંચીને બતાવશે.
હમ
ઓપન ચેલેન્જ કેમેરાને બતાડું છું. વન હંડ્રેડ એકસો એકાવન મોરલ સ્ટોરીઝ છે, મોન્ટુભાઈને આપું છું.
હમ હમ
મોન્ટુભાઈ તમે જાતે જુઓ, પછી માઇકમાં બોલશો કે તમે જે નંબર જે લેસન કહેશો બરોબર અક્ષરા દીકરી એને હંડ્રેડ પર્સન્ટ બેસ્ટ રીડ કરે છે કે નહીં આપણે.
હમ આ તો વિચાર વિચાર વિચારીએ તો સારું, વિચાર ના લાગે આટલું બધું સરસ આવડી શકશે.
ઇંગ્લિશની ઇંગ્લિશની સ્ટોરી છે.
જે નંબર કહેશો કે મારે આ નંબરનો લેસન, તો એ નંબરનો લેસન તમને વાંચી બતાવશે.
અને હવે હું ચલો, હવે આપણે આ પેજ છે, કોઈ પણ એક રેન્ડમ કાઢ્યું છે, હવે એ બતાવશે મને. બતાવજો બેટા.
હા, એમાં તમારે શું રીડ કરાવડાવવું છે એ કહો.
આ પેરેગ્રાફ રીડ કરી પહેલા, આ હેડિંગ ટેટ બતાવી મને પહેલા. કયું હેડિંગ, પેજ નંબર કયું છે?
હા, એનો નંબર કહી દો. એટલે આ તો જે એના એ તો એ જ ફાઇન્ડ કરશે.
હા,
Sixty nine the king and the god.
વાવ મોન્ટુભાઈ, કેવું લાગે છે તમને?
વ્યુઅર્સ, જે આપણી દીકરી છે એ કયા ક્લાસમાં ભણે તમને ખબર છે? કયા ક્લાસમાં ભણે બેટા?
એથમાં.
એટમાં. એનું સ્ટેન્ડર્ડ આઠ ધોરણ છે અને આઠમા ધોરણની જે બાળકી છે એને કદાચ આપણે આઠમાંથી ઉપર, અક્ષરા છે, આઠમાંથી ઉપર કદાચ પ્રશ્ન પૂછીએ, કદાચ એને આવડે ના પણ આવડે. તો આપણે હવે આપણે હું તમને બતાવવા જઈ રહ્યો છું, આ જે ચોપડી છે એ સાયન્સની છે અને ધોરણ દસની છે.
દસ
હવે દસમા ધોરણની ચોપડીમાંથી કોઈ પણ પેજ કાઢીને કોઈ પણ ફકરો વાંચવાનું કહીશ અને પેજ નંબર વાંચવાનું કહીશ તો એ શું બોલી બતાવશે, શું વાંચી બતાવશે? અને ખરેખર સાયન્સની છે એટલે થોડીક ઓકવર્ડ પણ કહી શકે નાના છોકરા માટે. ધારો કે આઠમા ધોરણનો જે હોય વિદ્યાર્થી તો એના માટે થોડું ઓકવર્ડ લાગે. તો હું અત્યારે એમને ઓકવર્ડમાં ઓકવર્ડ પ્રશ્ન કાઢીને બતાવવામાં પૂછવા માંગો પ્રયત્ન કરીશ. હમ ચલો, એ ચેપ્ટર કાઢ્યું છે. તો બેટા, કયું ચેપ્ટર છે અને શું છે એનું હેડિંગ? એક મિનિટ વ્યુઅર્સ, તમે પહેલાં આ જે ચેપ્ટર છે એનું હેડિંગ તમે જોઈ લો પહેલાં. હેડિંગ તમને બરાબર દેખાઈ ગયું છે. હવે આપણે અક્ષરાને પૂછીએ છીએ. ઓકે, ચલો અક્ષરા, બતાવી દો heading.
મોટેથી, louder.
How do organism reproduce?
How do organism reproduce. હવે તમે જોઈ લો Chapter.
વાહ, અને કયો ચેપ્ટર કયો હતો બેટા?
Chapter number seven.
Viewers Viewers હવે તમે જોઈ લો chapter number seven, how to do organize reproduce.
Very good.
જે કહ્યું છે એ જ કહ્યું છે. અને પેજ નંબર કહેજે બેટા. પેજ નંબર તમે ફરી એકવાર જોઈ લેજો. હવે પેજ મેન્શન નથી કર્યું, પણ એને આગળનો પાછળનો પેજ જોઈ લઈએ આપણે. ચલો, એને પાછળનો પેજ પૂછી લેજે. પેજ નંબર આ છે, જોઈ લેજો, પેજ નંબર આ છે, બરાબર? આ પેજ એ બોલે છે એક્યુરેટ એ જોઈએ છે. બેટા, કયા નંબરનું પેજ છે? આ બાજુ જોજો, આ બાજુ આવી.
મોટેથી.
One hundred fourteen.
Vav
One hundred fourteen. એકવાર તાલી પકડો જોડે બધા.
મોન્ટુભાઈ, આ તો આપણે એનાથી બે વર્ષ મોટું સ્ટાન્ડર્ડ. જો તમે એને બારમા ધોરણમાં, ઇવન કોલેજના કોઈ પણ છોકરા છે, ઇવન ડોક્ટરેટ ડિગ્રીની ચોપડી પણ આપી હોત ને તો એ વાંચી શકત.
હા હમ
પણ હજુ વધારે એક ઓકવર્ડ કે આજે મોટા મોટા ડૉક્ટરો, મોટા મોટા motivational speaker, mind power trainer, even દરેક કન્ટ્રીના મોટા મોટા જે સ્પીકરો હોય છે ને, એમની જે ચોપડીઓ એ લોકો વાંચતા હોય છે, બરોબર, જે અક્ષરાએ પોતાની લાઈફમાં ક્યારેય જોઈ નથી, એ ચોપડીના ટાઇટલ એના કલર સાથે હું તમને ઓપન ચેલેન્જ આપું છું.
હા,
બધી બુક્સ છે, તમે કેમેરાને બતાડો અને વાંચીને બતાવશે એના ટાઇટલ્સ.
આ મોટા મોટા ડોક્ટર.
બતાવો એને કેમેરામાં, જે અક્ષરાને ખબર પણ નથી.
બરોબર?
પોતે બીકોમ ગ્રેજ્યુએશન કરેલું છે. મેં પોતે બીકોમ ગ્રેજ્યુએશન કરેલું છે અને હવે આ જે ચોપડી છે ડૉક્ટર જોસેફ મર્ફી, હવે આવી ભારે હેવી ચોપડી છે. હવે એ ચોપડીમાંથી જે આવી ચોપડીમાંથી કોઈ પણ એક ચોપડી રેન્ડમ આપણે સિલેક્ટ કરીએ છીએ અને એમાંથી કોઈ પેરેગ્રાફ આપણે વાંચવાનો આપણે કહીએ છીએ અક્ષરાને, તો જોઈએ છે શું રિઝલ્ટ મળે છે. તો હું અહીંથી જ રેન્ડમ સિલેક્ટ કરું છું પેરેગ્રાફ.
એનું ટાઇટલ બધું જ.
હવે આ જે ટાઇટલ આવ્યું છે અને પેજ નંબર છે અને થોડીક એક બે લાઈન વાંચવાનું આપણે કહીશું અક્ષરાને, કદાચ વાંચી શકશે પણ નહીં વાંચી શકે. એકવાર તમે જોઈ લો. આ તો ઇનક્રેડિબલ કહેવાય, જો વાંચશે તો આપણા માટે તો એક ચમત્કાર જેવું જ કહેવાય. તો ચાલો, શું વાત છે, તો જઈએ આપણે.
દુનિયાની કોઈ પણ બુક્સનો આન્સર આપી શકે છે, not only just ten twelve.
આ તો ટેલેન્ટ કહેવાય અને ગોટ ટેલેન્ટ જેવું કહેવાય, ઇન્ડિયાનું ગોટ ટેલેન્ટ કહેવાય ને એવું કહેવાય આ તો.
Yes,
જો બેટા, હવે કયું ટાઇટલ છે? ખાલી હાથ ફેરવે છે અને પછી વાંચે છે.
જો
The Triune Triune God કશુંક આવું જ છે.
હા હા,
આરામથી આરામથી. Yes, third icon.
The Triune God.
Okay, very good.
Paragraph number બરાબર છે, એ જ છે, બરાબર છે, Very good.
એ છે એ છે વાંચે છે. Very good. Hmm very good.
The Triune God, પછી page number
Page number કયો છે? ફાઇન્ડ આઉટ, મોટેથી બોલજો.
Eighty five.
વાહ, okay sir.
eighty five viewers, eighty five. અને જે લખેલું હતું the Triune God, accurate એ જ છે, વિચારવા જેવું છે.
બીજી એક બુક આપીશ વ્યુઅર્સને. એક બુકનું ટાઇટલ છે, એની પર કશો ફોટો છે, એને ખબર નથી, આપણે ચેક કરીએ કે કહી શકે છે કે નહીં.
હમ
ઓકે અક્ષરા, લો હાથ ઊંચો કરો. યસ, આ ચોપડીનું નામ શું છે? ફોટો તને સાનો લાગે છે? મોટેથી સામે બતાડીએ છે.
આંખ છે.
Okay, very good.
આંખ છે, જો શું લખ્યું છે નીચે,
એના લેખક, ઓથર, ઓથરનું નામ?
Neville ને Neville
Wow, yes yes yes, right right right, yes, સાચું વાંચે બેટા.
બરાબર છે.
Neville Goddard.
Yes,
Very good, Neville Goddard.
best of luck.
Okay,
આશીર્વાદ છે બેટા, બહુ જ સરસ. બધા જ answer hundred of hundred best આપે. હવે મોન્ટુભાઈને કહીશ કે ફીડબેક આપે કે એમણે ડેમોન્સ્ટ્રેશન જોયું છે, બરોબર?
હા
માત્ર પાંચ દિવસ અડધો કલાક મેડિટેશન અને અડધો કલાક બ્રેઇન જીમ.
હા હા
લેફ્ટ અને રાઈટ બ્રેન આપણું હોય છે કે આપણો ડાબો હાથથી કઈ વસ્તુ પકડે, રાઈટ બ્રેન કંટ્રોલ કરે છે.
હા
જમણા હાથથી હું કંઈક લખું છું તો મારું ડાબો મગજ કંટ્રોલ કરે છે.
હમ
તો એની પાંચ કર્મેન્દ્રિય, હવે બીજી ફાઈવ સેન્સીસ, જ્ઞાનેન્દ્રિય, એની થર્ડ આપણે એક્ટિવેટ કરી છે, બરોબર?
હમ રિમૂવ કરી શકાય આ?
તો કોર્સનો બેનિફિટ શું થયો?
રિમૂવ કરી દઈએ હવે,
જસ્ટ ખાલી એનો બેનિફિટ શું? હા, કર દો.
રિમૂવ કરી દો એને.
અચ્છા બેટા, તને આ કોર્સનો ફાયદો શું શું થયો? તારી યાદ શક્તિ, આન્સર રિકોલિંગ, આમ કીધું. ચલ, જો માઇક પકડેલો હાથમાં,
હમ હવે કે બેટા,
કે મારી આન્સર રિકોલિંગ પાવર, મારું ફોકસ, મારું કોન્સન્ટ્રેશન બધું, હા, બધું એટલે ડબલ એક્સ થઈ ગયા.
મોટે સામે સામે કેમેરા સામે. તારા ગ્રેડ્સ?
જે પહેલાં મારું જે ગ્રેડ્સ આવતા હતા એના કરતાં વધારે અત્યારે આવે છે.
વાહ. પપ્પાએ કીધું તે સ્કૂલમાં ટોપ કરે છે.
શું વાત છે!
કેટલા માર્ક્સ આવ્યા તારા?
વીસમાંથી વીસ.
વીસમાંથી વીસ.
વાવ, કેટલો ટાઈમ લાગ્યો અક્ષર તને આજે આ
સરસ.
આજે એટલે
શીખતા? જસ્ટ ખાલી આમ મહિનો જ થયો ને આમ?
હા, મહિનો.
આપણે એક એક કલાકની ટ્રેનિંગ લીધી, અડધો કલાક મેડિટેશન, અડધો કલાક. હવે આપણે મોન્ટુભાઈનો ફીડબેક જોઈશું કે આજે ડેમોન્સ્ટ્રેશન એમણે પોતે ચેક કર્યું, વ્યુઅર્સને બતાડ્યું છે.
હમ
એમના શબ્દોમાં હવે હું સાંભળવા માંગીશ કે એમને કેવું લાગ્યું. It's a miracle, right?
હા, મેરિકલ તો લાગી જ રહ્યું છે અને આ એક અદ્ભુત ચમત્કાર જેવું પણ લાગી રહ્યું છે. કોઈ વ્યક્તિ કેવી રીતે પોતાની આંખો બંધ કરીને બધું વાંચી શકે છે, જોઈ શકે છે? આંખ છે એ આપણું શું કહેવાય, જોવા માટેનું એક માધ્યમ છે જે મગજને કંઈક સંદેશ આપે છે અને ત્યાર પછી એ માઇન્ડ છે આપણને કહે છે કે આ વસ્તુ છે, પરંતુ આંખને જ બંધ કરી દેવામાં આવે છે અને ત્યાર પછી બધું બતાવવામાં આવે છે, બધું જે છે એક્યુરેટ બતાવવામાં આવે છે. તો હું અક્ષરાના માતા પિતાને બોલાવવાનો પ્રયત્ન કરીશ. તમે આવો અહીંયા આગળ આવો, આવો.
આ શીખ્યા પછી એમના પોઝિટિવ ચેન્જ શું તમે જોયો કે એના એટીટ્યુડમાં, એના થિંકિંગમાં, સેલ્ફ તમારી સાથે જે એના પોઝિટિવ ચેન્જ તમે એના ફીડબેક આપશો તો વ્યુઅર્સ આપણા સામે રેડી છે. એઝ અ તમે
અક્ષ અક્ષરાના પિતા છે, તમારું નામ જણાવજો.
રાજેશ નામદેવ પાટીલ.
તમે ક્યાંથી છો મૂળ?
અમે મૂળ મહારાષ્ટ્રના છે અને અહીંયા પપ્પા અહીંયા છોતેરની સાલથી રહ્યા છે, એટલે ચાલીસ પચાસ વર્ષથી અહીંયા છે.
અહીંયા કેટલા વર્ષોથી રહો છો? ચાલીસ પચાસ વર્ષથી.
મારો જન્મ જ અહીંનો છે.
ખૂબ ધન્યવાદ. તમારું નામ જણાવશો?
મારું નામ સંધ્યા રાજેશ પાટીલ.
હા, અને તમને કેવું લાગ્યું અક્ષરમાં આટલું બધું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું તો?
બહુ જ ફાઇન.
સારું લાગ્યું? અને આ છે અક્ષરાના મમ્મી. તમારું નામ તો જણાવી દઉં બધાને વ્યુઅર્સને. હવે તમે એ જણાવજો કે અક્ષરા છે એ અક્ષરા જે ભણતી હતી, આ જે ટ્રેનિંગ લીધું દિવાળી પહેલા, એના પછી અત્યારે અને પહેલામાં રિઝલ્ટમાં કેટલો ફેર પડ્યો છે?
Hundred percent.
Hundred percent. તમને ચમત્કાર જેવું લાગ્યું જ્યારે આ બધું બતાવ્યું ત્યારે?
હા.
માન્યમાં નતું આવતું.
કારણ કે મને તો વ્યુઅર્સ આજે આજે મેં જે જોયું છે મને ખુદને તો એવું લાગ્યું છે, ખરેખર કહું છું તો મારા રૂવાટા ઊભા થઈ ગયા છે કે ખરેખર આવું થઈ શકે છે અને આવું આવું અદ્ભુત રિઝલ્ટ કદાચ સાંભળ્યું હશે. આપણે મોટા મોટા ટીવી શોઝની અંદર જોતા હોઈએ, ગોટ ટેલેન્ટમાં જોતા હોઈએ છીએ કે કોણ બને કરોડપતિમાં જોઈએ છે, હા, પ્રોગ્રામ આવે છે.
રિયાલિટી શો કોણ બનેગા કરોડપતિમાં બુક રીડિંગ કરતી હતા, સોની ટીવી પર પ્રોગ્રામ આવ્યો હતો. આજે આપણે લાઈવ તમે પોતે ચેક કર્યું.
આજે મેં લાઈવ મારી નરી આંખે જોયું છે ત્યારે મને તો અનબિલિવેબલ લાગ્યું છે અને સારું લાગ્યું છે. તો ખરેખર જોરદાર તમારી ટ્રેનિંગ છે અને માત્ર ને માત્ર પાંચ દિવસની ટ્રેનિંગ છે અને એક એક કલાકની ટ્રેનિંગ છે અને એમાં પણ આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. તો વિચાર કરો, તમારા ટ્રેનિંગનો કોર્સ કેટલા સમયનો હોય છે?
કોર્સ બે મહિનાનો હોય છે.
આવો આ બાજુ આવો તમે,
યસ, ઓકે. કોર્સ માત્ર ઓકે
પુશ કરજો, પુશ કરજો. રાજભાઈ, માત્ર પાંચ દિવસમાં તમે અક્ષરાને આટલું સરસ મજાનું ટ્રેનિંગ આપી છે, તો તમારો જે ફૂલ કોર્સ છે એ કેટલા ટાઈમનો છે?
હા, એ માત્ર બે મહિનાનો હોય છે અને એમાં પણ દરરોજ નથી આવવાનું મોટું, માત્ર અઠવાડિયે શનિ કે રવિ એક જ કલાક, જેમાં અડધો કલાક મેડિટેશન હોય છે અને અડધો કલાક એક્સરસાઇઝ હોય છે.
હા હા
એક કલાકની ટ્રેનિંગ, એવા ટ્વેલ્વ સેશન હોય છે સમજો. અને ટ્વેલ્વ સેશનની અંદર બાળક એટલું પાવરફુલ થઈ જાય છે કે એનો answer recalling power, concentration, focus. અને જ્યારે એ સ્કૂલમાં ભણવા જાય છે ત્યારે ટીચર સમજાવે છે, ત્યારે આપણે જ્યારે નાના હતા ત્યારે ગણિત કે મેથ્સ બોરિંગ લાગતું હતું, સમજાતું નહીં, માઇન્ડ ફોકસ ના થાય. આપણને ખબર, જ્યારે બ્લૂટૂથ કનેક્ટ કરીએ ફોનનો તો સ્પીકર વાગે છે. અહીંયા દરેક જે પણ આ કોર્સ કરે છે એનું માઇન્ડ હંડ્રેડ પર્સન્ટ કનેક્ટ થઈ જાય છે ટીચરના માઇન્ડ સાથે અને બધું જ સમજાય છે અને યાદ રહે છે. એ એની સ્પેશિયાલિટી છે.
અને આનાથી પણ વધારે કે આફ્ટર this course માત્ર ભણવાની ચોપડે નહીં પણ દરેક બાળકનું એની જે ઇનબોર્ન સ્કિલ છે એ બહાર આવે છે અને એ પોતે પહેલાં કરતાં વધારે પોઝિટિવ થઈ જાય છે. એનો જે ઉત્સાહ હોય છે એ વધી જાય છે, એનો જે કોન્ફિડન્સ છે એ વધી જાય છે અને એને એક્સ્ટ્રા ઓર્ડિનરી ફીલ કરે છે. She just like a genius, બરોબર?
હમ
બીજા બધા બાળકોની કમ્પેરિઝનમાં આઈ એમ the best. એને એટલું બધું અંદરથી મોટિવેશન મળે છે કે જેના માટે આપણે પિક્ચરો જોવા જઈએ, સારા પુસ્તકો રીડ કરીએ, એ અંદરથી જ મોટિવેટ થતું રહે છે.
બરાબર. હું તમને એક વાત પૂછવા માંગુ છું કે જે આ અક્ષરા બની ગઈ છે પાંચ દિવસની અંદર જીનિયસ બને, શૂન્ય સુપર જીનિયસ બની ગઈ છે, સુપરથી ઉપર બની ગઈ છે, માઇન્ડ બ્લોઈંગ બની ગઈ છે, outstanding બની ગઈ છે, જે શબ્દ બોલે બધા ઓછા પડી ગયા છે.
હા, જીનિયસ, સુપર જીનિયસ ગર્લ, બરોબર? તમે પોતે ચેક કર્યું, આપણે પ્રેક્ટિકલ. Yes yes yes
હવે મને બતાવો કે કોઈ પણ બાળક તમારે ત્યાં આવશે, તમે આ રીતે આવું બની જશે talented?
hundred percent open challenge, full guarantee.
Hundred percent full guarantee, open challenge viewers.
Yes, open challenge. તમે દુનિયાના કોઈ પણ દેશમાંથી આવો, કોઈ પણ શહેર, કોઈ પણ ગામમાંથી આવો, પણ તમારે કોર્સ પૂરો કરવો પડશે, બરોબર?
હમ હમ જો રાજેશભાઈ, હું તમને ખરેખર કહું છું, તમે જે તમારા શબ્દ બોલ્યા છે એ શબ્દમાં કોઈ પણ ખોટું હશે તો મારા વ્યુઅર્સ બધા અત્યારે લાઈવ જોઈ રહ્યા છે.
હા હા, યસ,
વ્યુઅર્સ તમારી પાસે આવશે, એમનું બાળક લઈને આવશે અને તમારે જે તમે કહો છો એ પ્રમાણે વ્યુઅર્સને તમારે રિઝલ્ટ મળવું જોઈશે.
ચોક્કસ મળશે. Most welcome.
મળશે ને Hundred percent?
Yes, most welcome. Yes,
તો વ્યુઅર્સ ગભરાશો નહીં, રાજેશભાઈ છે ઓપન ચેલેન્જ આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે તમારું બાળક તમે લઈને આવશો તો સો ટકા રિઝલ્ટ આપવાની ગેરંટી આપી રહી છે.
open challenge છે બધા વ્યુઅર્સને. બ્લાઇન્ડ ફોલ્ડ તમારું બાળક માત્ર ચાર દિવસની અંદર, કોર્સ તો આખા ત્રણ મહિનાનો હોય છે, પણ હું કહું છું ચાર દિવસની અંદર તમારે જાતે જ કલર ચેક કરવાના, ફોટા ચેક કરવાના.
હા,
રિઝલ્ટ ના મળે, મારી જે પંદર વીસ હજાર ફીસ હશે હું તમને પાછી આપી દઈશ.
શું વાત છે, ગુડ, વેરી ગુડ. હવે જે પણ માતા પિતાને પોતાના બાળકને ઇન્ટેલિજન્ટ બનાવવો હોય, જીનિયસ બનાવવો હોય, અક્ષરા જેવી છે એવું બનાવવા માંગતા હોય તો રાજેશભાઈનો સંપર્ક અવશ્ય કરજો.
રાજ મેકવાન, ઓકે.
રાજ.